નમસ્કાર દર્શક મિત્રો, એચકે ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું રશ્મિ દરજી. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર.
સાબરકાંઠા જિલ્લા પોશીના તાલુકાના છોછર(દલસર) ગામે લોકસભા 2024 ચૂંટણીનો બહિષ્કાર કરાયો. પોશીના તાલુકાના છોછર અને દલસર ગામે 2024 લોકસભા ચૂંટણી બહિષ્કાર કરવામાં આવ્યો છે. પોશીના તાલુકાના અંતરિયાળ વિસ્તારમાં રહેતા એવા આદિવાસી પરિવાર વર્ષોથી રસ્તાથી વંચિત હોવાને કારણે આદિવાસી સમાજના આગેવાનો દ્વારા મોટી સંખ્યામાં રેલી નીકાળીને રોડ નહીં તો વોટ નહીં તેવા સૂત્રો સાથે લોકસભા ચૂંટણીનો બહિષ્કાર કરવામાં આવ્યો છે. આપને ચોક્કસપણે જણાવી દઈએ તો છોછર અને દલસરના ગ્રામજનો વર્ષોથી પાકું રસ્તો ન હોવાથી સરકારી એમ્બ્યુલન્સનો લાભ પણ મળતો નથી અને આવા ભયંકર રસ્તાથી ગ્રામજનો રોજે મોતનો સામનો કરતા હોય છે તેવું જોવા મળી રહે છે. રોડ નહીં તો વોટ નહીં, અમારી માંગો પૂરી કરો તેવા સમસ્ત ગ્રામજનો દ્વારા રેલી પ્રદર્શન કરવામાં આવ્યું હતું. રિપોર્ટર પ્રકાશ ડામોર.